મિત્રો, અત્યારે ગળે પાણી આવી ગયું છે, માથે પાણી આવી ગયું છે. રોજ સવારે એટલા બધા બનાવો બને છે કે હવે જો આ પરિસ્થિતિ નહીં સુધરે તો દીકરીઓને જન્મ આપવો પણ અત્યારે મા બાપ વિચારી રહ્યા છે કે કેમ એને સાચવવી.
ક્યાંક ક્ષતિ છે. આ ક્ષતિના હિસાબે આપણા ગામમાં જાન આવી હોય, પૈણ્યા હોય, 2000 વાળાનો જમણવાર કર્યો હોય, ઈ લગ્નનું સર્ટી લેવા જાઓ તો 15 દાડે મળે અને લવ મેરેજનું સર્ટી 4 દાડે મળે. વાત સાચી છે ખોટી છે?
જય સરદાર. માણસા ખાતેની આ આયોજન સરદાર પટેલ ગ્રુપ દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં પ્રેમ લગ્નની અંદર થતા સુધારાના કાયદા માટે સમર્થન યાત્રાનું જ્યારે અને સમર્થન સભાનું આયોજન કર્યું છે, ત્યારે એસપીજી ગ્રુપના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી ગૌરાંગભાઈ પટેલ, શ્રી પૂર્વિનભાઈ, દમભાઈ, ભરતભાઈ અને આયોજક તમામ કાર્યકર્તાનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, જ્યારે જ્યારે દીકરીઓનો પ્રશ્ન આવ્યો છે ત્યારે એસપીજીએ એક સમાજની અંદર છાપ ઊભી કરી છે કે પોલીસને ફોન કરતા પહેલા પરિવાર એસપીજી ગ્રુપને ફોન કરે છે. એટલે આજે એ તાકાતને હું નમન કરું છું. ઘણી બધી દીકરીઓને, વરુણભાઈએ કીધું એમ કે ઘણી બધી માતા પિતાની તકલીફોને દૂર કરવામાં એસપીજી ગ્રુપ જ્યારે ખૂબ જ રીતે, ખૂબ જ એક્ટિવ રીતે અને કોઈ પણ જાતના જાહેરાત વગર કામ કરી રહ્યું છે, ત્યારે આ આયોજનમાં આપણી સરકાર પાસે એક માંગણી છે કે સરકાર સમાજ વ્યવસ્થાની અંદર જે તકલીફો પડી રહી છે, જે પરિવારો હેરાન થઈ રહ્યા છે, આપ સૌ જાણતા હશો કે આપના પરિવારમાં, આપના આજુબાજુમાં કે આપના સગા સંબંધીઓમાં જ્યારે કોઈની દીકરી ભાગી જાય છે ત્યારે 22-22 વર્ષ કે 20-20 વર્ષ સુધી જે દીકરીઓને ફૂલની જેમ હથેળીમાં રાખીને મા બાપે ઉછેરી હોય ને એ દીકરીઓ એમ કહી દે કે હું મારા મા બાપને ઓળખતી નથી, મારે મા બાપને મળવું નથી, મારે એનું મોઢું નથી જોવું, ત્યારે ખૂબ જ દુઃખ થાય છે. રોજે સવારે અમારા ફોનની શરૂઆત જ કોઈ દીકરી ભાગી જાય અને વાલી મા બાપ બિચારા રોતા રોતા ફોન કરે કે ભાઈ, મારી દીકરી ભાગી ગઈ છે, મને પતો નથી, હતો નથી. ત્યારે પોલીસ સ્ટેશનમાં આપણે અરજી લખીએ અને બીજા દિવસે કે ત્રીજા દિવસે, જેમ વરુણભાઈએ કીધું એમ, લગ્નનું પ્રમાણપત્ર આવી જાય છે. મા બાપ તો ઠીક છે, સમાજના તમામ આગેવાનો લાચાર થઈ જાય છે અને આપણે એનો કોઈ રસ્તો નથી લાવી શકતા, ત્યારે આ માંગણી કરવા માટે નીકળ્યા છીએ. જેમ પુરીનભાઈ વાત કરી એમાં અમે 2019 આસપાસ સૌથી પહેલા કલોલ ખાતે SPG Group દ્વારા દસેક હજાર મા બાપ પરિવારોની સહી કરીને સરકારને આવેદનપત્ર આપવામાં આવેલું. એના પછી મહેસાણામાં માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ આવેદનપત્ર આપ્યું અને મુખ્યમંત્રીશ્રીએ કીધું હતું કે અમે આ બાબતમાં કંઈક વિચારી રહ્યા છીએ. મિત્રો, અત્યારે ગળે પાણી આવી ગયું છે, માથે પાણી આવી ગયું છે. રોજ સવારે એટલા બધા બનાવો બને છે કે હવે જો આ પરિસ્થિતિ નહીં સુધરે તો દીકરીઓને જન્મ આપવો પણ અત્યારે મા બાપ વિચારી રહ્યા છે કે કેમ એને સાચવવી. તો આ સ્થિતિ ન આવે એટલા માટે આપણે સરકારને વિનંતી કરી છે અને આપણી બહુ સામાન્ય બે માંગણીઓ અત્યારે હાલના તબક્કે છે કે દીકરીનું રજીસ્ટ્રેશન એટલે કોઈ પણ લગ્ન થાય, આપ સૌ જાણો છો એમ ભારતમાં બે કાયદાઓ અમલમાં છે, હિન્દુ મેરેજ એક્ટ અને special marriage act. Hindu marriage act એટલે આપણે જે સમાજ વ્યવસ્થાથી લગ્ન કરીએ છીએ એની અંદર થતા લગ્નો, અને એક છે જે 18 વર્ષની દીકરી અને 21 વર્ષનો દીકરો થાય એટલે આધાર કાર્ડ ઉપર ગમે ત્યાં લગ્ન નોંધાઈ જાય, એનું નામ મુંબઈ મેરેજ એક્ટની વાત કરી રહ્યા છે. સરકારને અમે જાણ કરી છે, કાયદા મંત્રીએ અમારી સાથે મિટિંગ પણ કરી અને અમને આશ્વાસન આપવામાં આવ્યું છે કે જલ્દીમાં જલ્દી આનો કાયદો બનશે.
આપણે સરકાર સમક્ષ માંગણી કે આ બધા પ્રશ્નોનું મૂળ શું છે? તો આ તમામ પ્રશ્નોનું મૂળ છે ભાગેડુ લગ્ન પ્રથા. ક્યાંક ને ક્યાંક તો આપણા મેરેજ રજીસ્ટ્રેશનમાં કચાશ છે, ક્યાંક ક્ષતિ છે. આ ક્ષતિના હિસાબે આપણા ગામમાં જાન આવી હોય, પૈણ્યા હોય, 2000 વાળાનો જમણવાર કર્યો હોય, ઈ લગ્નનું સર્ટી લેવા જાઓ તો 15 દાડે મળે અને લવ મેરેજનું સર્ટી 4 દાડે મળે. વાત સાચી છે ખોટી છે? 300 માણાની જાન આવી હોય, 2000 માણાનો જમણવાર હોય, વિડીયોગ્રાફી હોય, એ સર્ટી 15 દાડે મળે અને લવ મેરેજનું સર્ટી 4 કલાકમાં મળે. તો ક્યાંક ને ક્યાંક આપણી વ્યવસ્થામાં ખામી છે, ક્યાંક ને ક્યાંક કચાશ છે. અમે લોકોએ કચાશ દૂર કરવાની માંગણી લઈને નીકળ્યા છે. તો એનું સોલ્યુશન શું છે? કે સરકાર ક્યાંક ને ક્યાંક એજમાં વધારો કરે, માતા પિતાની સંમતિ, માતા પિતાની સાક્ષી કમ્પલસરી કરે. હું તમને બીજો એક દાખલો આપું. આપણે પાસપોર્ટ કઢાવવા જઈએ, આજની સાવ નોર્મલ વસ્તુ છે.